નમસ્કાર ખેડૂત મિત્રો, દુખતા હૃદયની વાત. આ ખેડૂત, આ સમાજ જે ખેડૂતને કહે છે કે ખેડૂત જે છે એ તાજ કહેવાય, પણ એ તાજની આ દશા જુઓ. જેના પાથરા અત્યારે વાડીમાં પડ્યા હતા તે ખેડૂત પણ રડે છે અને જેની મગફળી ઊભી છે તે ખેડૂત પણ રડે છે. અને આ કપાસની હાલત જુઓ મિત્રો. હું આ કપાસ તમને બતાવું, આ મગફળી તમને બતાવું તો મિત્રો, આમાં બહુ મોટા ભાગની મગફળી જે આપણી છે એ ઉગી ગઈ છે. જો આ મગફળી મિત્રો મોટા ભાગની આપણી પાકી અને ઉગવા માંડી છે, જુઓ. અને જો આમને હજી વરસાદ રહેશે એટલે આપણે આ મગફળી જે છે તે લેવા લાયક નહીં રહે અને જે રહેવાનું છે એ લગભગ બધું જમીનમાં રહેવાનું છે. અને લગભગ બધી મગફળીની આ જ દશા અને આ જ પરિસ્થિતિ છે, કારણ કે મિત્રો હજી વરસાદ શરૂ છે અને હજી સાંટા પણ શરૂ છે અને જ્યાં સુધી સાંટા શરૂ હોય ત્યાં સુધી આપણા મગફળીને કઈ રીતે લઈએ કે જુઓ મિત્રો, આ દશા છે ખેડૂતની અત્યારે. અને આ સરકાર હજી તો જુઓ બધી ઉગેલી જે છે એ માલપા ખરી જાય છે અને જે કાંઈ હતું એ બધો ખજાનો બેઠો ખેડૂ ખોઈ, આમાં કંઈ લેવાનું રહ્યું નથી. અને હજી આ સરકાર છે ને સર્વેની કહાણી કરે છે. મને એ નથી ખબર પડતી કે આ સરકારને સર્વે કરી અને ખેડૂતનો શું કરવા આવી રીતે મજાક બનાવતી હશે. બધી મિત્રો કે જાજી મોટા ભાગની બધી અંદર જ રહી જાય છે, કાંઈ હાથમાં આવે એવું છે નહીં. અને કપાસ એ મોટા ભાગનો ઉગી ગયો છે. શું કરશે આ ખેડૂત? હવે મિત્રો છે ને એક જ વાત અને એક જ સવાલ ખેડૂતનો સરકારને કે કંઈ પણ કરો પણ અમારું જે અમારી પાસેથી તમે વ્યાજ ખાવ છો ને એ પાક ધિરાણ અમારું માફ કરો. તમામ ખેડૂતનો એક જ અવાજ હોવો જોઈએ કે અમારું પાક ધિરાણ માફ કરો. મિત્રો, તમે ઘણી વખત એવા વિડીયો શેર કરતા હો કે જેની કોઈ જરૂરિયાત ન હોય. હાલો કદાચ સારા પણ કરતા હશો, સુવિચારના પણ કરતા હશો, પણ અત્યારે તમારે ખેડૂતની વારે આવવાનું છે અને ખેડૂતનો વિડીયો સોશિયલ મીડિયા દ્વારા સરકારને ઘેરો અને સરકારને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવા મજબૂર જો કરવાની શક્તિ હોય ને તો એ સોશિયલ મીડિયાની છે. ને સોશિયલ મીડિયાને આગળ વધારવાની જો શક્તિ હોય ને તો એ મારા ખેડૂમાં છે. એટલે મિત્રો, હું નહીં, મારી એક ચેનલનો નહીં, કોઈ પણ ચેનલ હોય, મારી ચેનલ હોય કે કોઈ પણની ચેનલ હોય, કોઈ પણનો વિડીયો હોય, જો તમારા સુધી પહોંચ્યો ને તમે માલપા ગયા અને વિડીયો જોયો ને એટલા સુધી ખાલી પહોંચી ગયા, એટલે વિડીયો તમારે શેર કરવાનો છે, જેથી કરીને આ સરકાર જાગે. જે આ સરકારના જે અધિકારીઓ છે કે જેને ખેડૂતની કાંઈ પડી નથી, પોતાના પગારથી મતલબ છે, પોતાના રાજકારણથી મતલબ છે, એ પથારીમાંથી ઊભા થાય અને ખેડૂતનો અવાજ એના કાન સુધી પહોંચે અને એને ખબર પડે ખરેખર ખેડૂતને શું જરૂર છે. અત્યારે સરકાર હવે ખેલ શરૂ કર્યા છે કે સર્વે કરવા આવશું ને ટેગથી તમારા ફોટા લેશું ને તમે લોકેશનમાં જ 100 મીટરની આજુબાજુ લોકેશનમાં જ ઊભા હોવા જોઈએ ને આમ કરેલું હોય છે ને કયક ગતકડા શરૂ કરી દીધા છે. અત્યારે સટકવાના આમ કાન કે આમ કાન ગમે ત્યાંથી કાન પકડાવી અને ખેડૂતને પછાડવાના કયક ગતકડા અત્યારે સરકારે શરૂ કરી દીધેલા છે. અને સરકારે જેમ કહે છે કે 10 દિવસમાં સર્વે કરો ને 5 દિવસમાં સર્વે થશે ને 20 દિવસમાં સર્વે પૂરો થશે. મેં આજે મિત્રો હું એક વિડીયો જોતો હતો ને, એમાં એક ગામનું નામ તો મારે ભૂલાઈ ગયું, એ જે જૂથ પંચાયત છે અને જૂથ પંચાયતના ખેડૂતોએ ભેળા થઈ અને પોતાની વાડીમાં કે પોતાના ગામમાં સર્વે કરવાની તદ્દન ના પાડી દીધી અને તે લોકો મામલતદાર કે કલેક્ટરમાં અરજી આવેદન દેવા જવાના છે કે અમારે સર્વે કરવું નથી, અમારા તમામ ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે. પછી કોઈ પણ ખેડૂત હોય, કારણ કે મિત્રો અત્યારે બધા ખેડૂત એક જ કતારમાં ઊભા છે. કોઈની મગફળી ખેસાણેલી પડી છે, કોઈની મગફળી ખેસાણ્યા વગર માલપાન માલપા ઉગી ગઈ છે, ઘણાનો કપાસ ઉતરવાનો બાકી છે અને ઘણાનો કપાસમાં અત્યારે આવી પરિસ્થિતિ આવી ગયેલી છે. એટલે કોઈ પણ ખેડૂત હોય, નાનો હોય તો નાની નુકસાની, મોટો હોય તો મોટી નુકસાની, પણ નુકસાનીમાં તમામ ખેડૂત છે અને તમામ ખેડૂતની પરિસ્થિતિ અત્યારે સરખી છે. અને આ સરકારને જો તમે અત્યારે નહીં જગાડો ને તો મિત્રો ક્યારેય નહીં જાગે. અત્યારે તમારી પાસે ટેકનોલોજી છે, તમારી પાસે સોશિયલ મીડિયાની તાકાત છે. જો આ તાકાત અત્યારે ખેડૂત મિત્રો આપણે નહીં બતાવીએ તો ભવિષ્યમાં આ સરકાર કોઈ દે ખેડૂતોની વારે આવવાની નથી, નથી ને નથી. અત્યારે ખેડૂતોની તાકાત છે, કારણ કે ખેડૂતો અત્યારે ચારેકોરથી ઘેરાઈ ગયેલો છે. હમણાં થોડાક સમય પહેલાં બોટાદમાં કરતા બાબતે પણ સર ખેડૂતોએ ઘણા મહેનત કરી તોય સરકારે એનું કોઈ પરિણામ આપ્યું નથી. અને અત્યારનો જે ખેડૂત છે તે ઘણા ખેડૂત જેલમાં પણ અત્યારે હેરાન થાય છે.
અત્યારે જે ખેડૂત છે ને મિત્રો, એને ચારે કોરથી એમની માથે પહાડ તૂટી પડેલો છે. ઉપરથી સરકાર, ઉપરથી વરસાદ, એટલે કોઈ અત્યારે ખેડૂત પાસે એવી શક્યતા નથી કે બચી શકે. આવી પરિસ્થિતિમાં જો ખેડૂત નહીં જાગે તો ક્યારે જાગશે? ચૂંટણી ટાણે જવાબ દેવાનો ટાઈમ અત્યારે નથી. ચૂંટણી ટાણે જવાબમાં કદાચ તમે મત નહીં દેવા જાઓ, બીજું શું કરી શકશો? પણ સમય અત્યારે પાકી ગયો છે કે આ ખેડૂતોને આ સરકારને જગાડવાની છે, કે એને કહેવાનું છે, એનો કાન પકડવાનો છે કે તમને અમે ખોબે ને ખોબે મતની પેટીઓ તમારી ભરી દીધું છે અને તમને એટલી બધી સીટો આપી છે, તો હવે તો ખેડૂત અમે જુઓ. તમારે એક ઉદ્યોગપતિને આ ખાલી ગુજરાતનું પાક ધિરાણનું દેવું માફ થાય ને મિત્રો, એટલી લોન તો એક એક ઉદ્યોગપતિઓને અત્યારે એટલી એટલી સબસિડી આપી દીધી છે. ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થાય ને એટલી એક ઉદ્યોગપતિને સબસિડી આપી દીધેલી છે. તો હજારો ખેડૂતોને અત્યારે કદાચ સરકાર સહાય કરે અને પાક ધિરાણ માફ કરે તો ખેડૂતનું ગુજરાન ચાલે. બાકી હું નથી માનતો કે આ માર્ચ ખેડૂતનો દીકરો સહન કરી શકે, કારણ કે ખેડૂતો મિત્રો જે વેઠું છે ને એ બહુ ગજબનું વેઠું છે. ડીએપી કોઈ જે ટાઈમે મળ્યું નથી, યુરિયા કોઈ જે ટાઈમે મળ્યું નથી, દવામાં ભાવ 1500 લખેલા હોય ને એગ્રોવાળો આપણને 700 આપતો હોય ને બીજો આપણને 1400 આપતો હોય ને બીજો પૂરો પૂરો કિંમત 1500 રૂપિયા કિંમત લેતો હોય છે, તોય ખેડૂત કાંઈ બોલી શકતો નથી. હવે હું મારો કપાસ બતાડું મિત્રો કે કપાસની શું પરિસ્થિતિ છે. આ બાળકો જુઓ મિત્રો, એકો એક કપાસિયો ઉગી ગયો છે, આમાં એક પણ આ હા હા જુઓ. હવે આપણે ત્યાં જઈએ, નહીં તો તમને એમ થશે કે આ બે ત્રણ સારા સારા વીણીને બતાડી દીધા. જો મિત્રો, આ વિડીયો છે ને મિત્રો સરકાર સુધી પહોંચાડજો. અને ઓલી ગોંદી મીડિયા જ્યારે નીકળી પડે ને કે ડુંગળીના ભાવ કદાચ 5 રૂપિયા હારા આવી ગયા હોય, ખેડૂતને કદાચ 500નો ભાવ આવી ગયો હોય અને નીકળી પડે કે ગૃહિણીનું બજેટ ખેરવાઈ ગયું છે, ગૃહિણી રસ્તે ચડી ગયા છે, એ મીડિયાના મોકલી દેજો કે આ અત્યારે ખેડૂત રસ્તે ચડી ગયા, એનું કાંઈક કરે. જો મિત્રો, આ દરેક ખેડૂતનો આ પ્રશ્ન છે મિત્રો, અને દરેક જગ્યામાં છે, એક બે ઝીંડવા નહીં પણ તમામ. અને આ વસ્તુ જે થઈ ગઈ, આ તો કાંઈ હવે કાંઈ ફાટવાનું છે નહીં.
જુઓ હવે આનો હું કાંઈ ફોદો થવાનો છે? જેવો મિત્રો આ વરસાદ જશે એવો મારા કપાસને સીપ્યો મારવાનો છે અને આમને આ કપાસને વાડી બહાર કાઢી નાખવાનો છે અને આમને મળગાવી દેવાનો છે. આમાંથી કશું જ નીકળવાનું નથી, એક દઈશું નથી નીકળવાનું. અને આ પહેલી વીણ બાકી છે મિત્રો. જો પહેલી વીણ બાકી ન હોય ને તો તમને ખબર છે મિત્રો કે આ જે સાલા છે ને ખાલી હોય આ રીતના. જો આ રીતના ખાલી હોય, આમાં એક જગ્યાએ ખાલી નથી. કારણ કે મિત્રો તમામ કપાસ મારો છે ને પહેલી વીણમાં બાકી હતો અને આ પરિસ્થિતિ થઈ ગઈ. આ ઓલી મીડિયાને ખાસ મોકલજો, જો કે જે કોઈ મીડિયાવાળા હોય ને એને ખાસ મોકલી દેજો કે હવે આનું બજેટ ખેરવાઈ ગયું, અમારું બજેટ ખેરવાઈ ગયું. અત્યારે ગૃહિણીને કોઈ વાંધો નથી, પણ અત્યારે ખેડૂતનું બજેટ ખેરવાઈ ગયું છે. તમારા એમાં તેવડ હોય ને તો ખેડૂતની વારે આવો. જુઓ શું કરે મિત્રો આમાં ખેડૂત. અને હજી ઘણા ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે જે કોઈ ખેડૂતની તરફેણ કરતું હોય, ખેડૂતની સુધી સત્ય વાત પહોંચાડતી ચેનલો હોય તેને સબસ્ક્રાઈબ કરી રાખવી, તેમના આવતા વિડીયો જોવા, જેથી કરીને તમને સત્ય હકીકતની ઘણી જાણકારી મળે. મિત્રો અત્યારે ઘણી યુટ્યુબમાં કે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ઘણી ઘણી વાતો હાલે, એ જોવા કરતાં સારા વિડીયો અથવા સાચા વિડીયો જે ખરેખર ખેડૂત માટે કંઈક સારી વસ્તુ લઈને આવે છે એવી ચેનલો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી અને તમને ખેડૂત સુધી કે બીજો ખેડૂત શું કરે છે, સરકાર શું કરે છે અને ખેડૂત કેવી કેવી મહેનત કરે છે એની તમને જાણકારી રહે. અને મિત્રો ખાસ આવા વિડીયો શેર કરજો, જેથી કરી સરકાર સુધી અને ઓલી જે મીડિયા છે, સરકારી મીડિયા છે ને, તમામ મીડિયા સરકારી છે મોટા ભાગની, એ મીડિયા સુધી પહોંચે અને એને ખબર પડે કે અત્યારે ખેડૂતોનું બજેટ ખોરવાઈ ગયું, હવે તમે વારે આવો. ગૃહિણી જ્યારે ખેડૂતોને ડુંગળીમાં 5 રૂપિયા વધારે મળે ને, કે કોઈ શાકભાજી કે બકાલામાં વરસમાં એક દાણ 5 રૂપિયા વધારે મળે ને, ત્યાં મીડિયાવાળા છાપાના પન્ના ભરી દે કે ગૃહિણીના બજેટ ખેરવાઈ ગયા છે, શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. એ આસમાનેથી હેઠા ઉતારવા અત્યારે ખેડૂતને વારે આવો અને એક આંદોલન રૂપી સહકાર આપો મિત્રો, કે આ સરકારને જગાડવાની છે કે અમારે અમારા પાકનું પૂરું વળતર જોઈએ, જોઈએ ને જોઈએ. અમે ભીખ નથી માગતા, અમે અમારો હક માગીએ છીએ અને એ હક સરકારને આપવો પડશે અને એ માટે ખેડૂતો જાગૃત થવાની જરૂર છે.
નવી વાત, નવા શબ્દો લઈને આવતા વિડીયોમાં મળશું. કારણ કે મિત્રો, દિલમાં તો ઘણું ખીસ રહે, પણ આમાં ધ્યાન રાખવું પડે કે કાંઈ અવળું બોલાઈ ન જાય. નહીંતર આ સમય, આ સંજોગ અને આ સરકાર શું કરે એનું કાંઈ નક્કી નહીં, એટલે લિમિટ રાખવી પડે. પણ મિત્રો, મળશું નવા વિડીયોમાં. આવા જ વિડીયો, ખેડૂતોના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જુવાન, જય કિસાન, પાક ધિરાણ માફ.